એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે ગાંધીનગરથી છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ મામલે ધારાસભ્ય ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છતાં ગુજરાતમાં છૂટછાટ આ યોગ્ય નિર્ણય નથી, ગેનીબેને આ કહ્યું છે. જ્યારે કાલથી આ નિર્ણયની જાહેરાત થઈ તે પછી ઠેર ઠેર આની નિંદા થઈ રહી છે. ગુજરાતના કોઈ પણ ખૂણેથી દારૂનો નશો કરી નીકળશે તો એક વાત તો સ્પષ્ટ છે, કહ્યું છે કે દારૂ મામલે સરકારનો આ નિર્ણય યોગ્ય નથી.
ગુજરાત સરકારે દારૂડિયાઓને છૂટ આપવા માટે અને બુટલેગરોને મોટો ધંધો થાય એ માટે કરીને ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે દારૂ પીવા માટેની છૂટ આપી એ ખરેખર નિંદનીય છે. કોઈ પણ માણસ ક્રાઇમ કરશે, કોઈને નુકસાન કરશે, દારૂ પીધેલો પકડાશે તો સમગ્ર ગુજરાતની અંદર એક જ વાત આવશે કે અમે ગિફ્ટ સિટીની અંદર દારૂ પીધું છે.
તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા કલ્પેશ આપણી સાથે જોડાયા ગયા છે. કલ્પેશ, ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે કે સરકારે જે નિર્ણય કર્યો તે ખરેખર યોગ્ય નથી, વિગતો શું?
જી ચોક્કસ માનસી, જણાવ્યું કે ગુજરાતમાં ગઈકાલે એક સરકાર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે તેને લઈને ઠેર ઠેર જે આગેવાનો છે તેમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે કે જો કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે ગ્રીન સિટીની અંદર જે રાજ્ય સરકાર દ્વારા જે દારૂ માટે જે નિર્ણય લેવામાં તે યોગ્ય નથી, ત્યારે તેને લઈને વાવના ધારાસભ્ય ગેનીબેને ગેનીબેન ઠાકોરે પણ પ્રતિક્રિયા આપી છે કે જો કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં જો આવી રીતે સરકાર મંજૂરી આપશે અને જે દારૂ પીને નીકળશે અને વાહનોનો એક્સિડન્ટ થશે તેની જવાબદારી કોણ લેશે અને તેનો ભોગ પણ નિર્દોષ લોકોને થશે, તો એ બાબતે પણ રાજ્ય સરકારે હજી ફરી ગંભીરતા લઈ અને આ દારૂનો જે નિર્ણય લીધો છે તે યોગ્ય નથી, તેને તાત્કાલિક અમલ ના કરવો જોઈએ. જય માનસી.
આભાર કલ્પેશ માહિતી આપવા માટે.